નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે લગભગ દસમાની પરીક્ષાનો જો બોર્ડની એક્ઝામ એસએસસીની લાસ્ટ દિવસ હતો, તો આપણે નેશનલ સ્કૂલ ઓફ રાહ એને આપણે પૂછીએ વિદ્યાર્થીઓને, કેમ કે અહીંયાથી બસ દ્વારા એમને પરીક્ષા કેન્દ્રમાં ધાનેરા દ્વારા એમને વ્યવસ્થા કરવામાં આવી હતી. તો આપણે વિદ્યાર્થીઓને પૂછીએ કે એમનો મતલબ સુવિધા કેવી રહી એમ.
મારી સુવિધા ખૂબ જ સારી રહી સાહેબ. દરરોજ ટાઈમસર અમને ત્યાં પહોંચાડી દેવા છે અને બધી ત્યાં માર્ગદર્શન આપતા હતા અને સારી રીતે અમને પ્રેર્યા.
એટલે અહીંયા તમે ડેલી મતલબ તમારા જે પેપર થયા એના હિસાબથી ડેલીમાંથી બસ તમે જતી હતી એવી સ્કૂલમાં, બરોબર ને?
હા.
એ વ્યવસ્થા સારી કહેવાય. તમારે બીજી બસ વ્યવસ્થા કરવી પડે એના કરતા તમે નેશનલ સ્કૂલની અંદર મતલબ તમારે આ વ્યવસ્થા કરવામાં આવી એમ.
હા, કરવામાં આવી નેશનલ સ્કૂલ તરફથી.
આજ કેનું પેપર હતું લાસ્ટમાં?
સંસ્કૃતનું.
સંસ્કૃતનું. એટલે પેપર તમારે કહેવાય કે આ સ્કૂલ તરફથી તમને વ્યવસ્થા કેવી કરવામાં આવી કે કોઈ એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસ પણ લેવામાં આવ્યા હશે?
હા, દર સવારે આઠ વાગે ટ્યુશન ક્લાસ લેવામાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના.
એટલે તમે પણ વિચારી શકો કે રખડવા કરતો એટલે કે સરકારી બસની વેટિંગ કરવા કરતો કે સ્કૂલ તરફથી એટલે કે છોકરાઓનું પણ ભવિષ્ય થોડું સુધરે એમાં સપોર્ટ કરવા માટે ખરેખર આ નેશનલ સ્કૂલ, એટલે તમે પણ વિચારી શકો કે આપણે પ્રિન્સિપલ સાહેબની વાત કરીએ કે એમને દ્વારા કેવી કેવી રીતે સપોર્ટ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને.
અ, અહીંયા અમારી નેશનલ સ્કૂલ આજુબાજુના વિસ્તારમાં એસએસસીના રિઝલ્ટમાં સૌથી પ્રથમ રહેતી એકમાત્ર સ્કૂલ છે. બે હજાર બાવીસમાં એસએસસીમાં કુલ પાંત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, એમાંથી કુલ બત્રીસ વિદ્યાર્થીઓ ક્વોલિફાઈડ થયા હતા અને સિત્તેર ઉપર પીઆરવાળા વિદ્યાર્થીઓ કુલ પચીસ હતા. અને આ વર્ષે કુલ સિત્તેર વિદ્યાર્થીઓ અમારી શાળામાંથી એક્ઝામ આપી છે અને સિત્તેર વિદ્યાર્થીઓમાંથી એંસી પીઆર પ્લસના વિદ્યાર્થીઓ લગભગ પિસ્તાળીસ જેવા હશે એવી આશાઓ સાથે આજે આ બધા વિદ્યાર્થીઓ છેલ્લું પેપર લખી અને શાળા કેમ્પસમાં આવ્યા છે. અને હું તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને ભવિષ્યમાં ઉજ્જવળ કારકિર્દી અને ખૂબ સારી રીતે આગળ વધે તેવા શુભાશીષ આપું છું.
એ તમે વિચારો કે બેન કે તમને સ્કૂલ તરફથી જ મતલબ અહીંયા મતલબ બસની વ્યવસ્થા કરવામાં આવી હતી, બરોબર ને?
હા, બસની વ્યવસ્થા કરવામાં આવી.
એટલે લેવામાં જવામાં આવવામાં બરોબર, એટલે એટલે તમે કોઈ અગવડતા બીજી પડી નથી?
હા. ના, દરરોજ ટાઈમસર બસ આવતી અને દસ ટાઈમસર ત્યાંથી લેવા પણ આવતી.
એટલે પેપર કેવું ગયું આજનું કે મતલબ આવનારા દિવસો માટે કેવું પેપર ગયું?
બધા જ પેપર મસ્ત ગયા, એવું મસ્ત ભણાવવામાં આવ્યું તો પેપર સારા જ ગયા.
હમ હા, એટલે વ્યવસ્થા એટલે તમે વિચારો કે શિક્ષકો દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હોય તો પરિણામ એનું સારું જ આવે એમ. કેમ કે આવનારા દિવસોમાં મતલબ કે પાછો બીજી પણ મતલબ પરીક્ષા હોય એનાથી તૈયાર, એટલે હવે પહેલા ત્રણ મહિનાથી રિઝલ્ટ આવતું, અત્યારે એક મહિનાની અંદર રિઝલ્ટ આવી જાય છે, તો આગળ પણ ભણવાની વ્યવસ્થા બીજું તો આવશે સત્રમાં એમાં પણ ચાલુ થશે. આગળ મતલબ કઈ રીતે, મતલબ અહીંયા કે આગળ કઈ બીજી જગ્યાએ કઈ જગ્યાએ જવાનું રાખ્યું?
અમે ધાનેરા તો નેશનલ.
હા, ધાનેરામાં?
હા.
ધાનેરા એટલે અગિયારમાં તમે ધાનેરા નેશનલમાં જ એમ ને?
હા.
એટલે સાહેબ તમે અહીંયા નેશનલ મતલબ સ્કૂલની અંદર કેટલા ધોરણ સુધી વ્યવસ્થા છે સાહેબ?
અ, અમારી શાળામાં અ, બાળ મંદિરથી કરી અને ધોરણ બાર આર્ટ્સ સુધીના ધોરણો છે અને સાયન્સ વિભાગ અમારે ધાનેરા કેમ્પસમાં ચાલે છે. અને અહીંયા જે ટોપર્સ વિદ્યાર્થીઓ હોય છે એ તમામ વિદ્યાર્થીઓ વીસ જેવા વિદ્યાર્થીઓનું અમારે admission Dhanera science school of સાયન્સમાં થયું છે અને તેઓ આગળ સંચાલકો સંચાલકો છે એ જ સાયન્સના ટીચરો છે ને એમના દ્વારા તેઓ માર્ગદર્શન અને ખૂબ જ સારી ફેસિલિટી આપવામાં આવે છે. તેથી અહીંના વિદ્યાર્થીઓને બહાર જવાની જરૂર પડતી નથી. તેમજ બાર આર્ટ્સ થયા પછી જે વિદ્યાર્થીઓ કોલેજ કરવા માટે ઈચ્છે છે એમને પણ આજ કેમ્પસમાં કોલેજની વ્યવસ્થા છે, એટલા માટે કોલેજ પણ અહીંયા જ કરી શકે છે. એટલે જે વિદ્યાર્થીઓ અહીંયા ધોરણ એકમાં એડમિશન લે છે એ તમામ વિદ્યાર્થીઓ બાર આર્ટ્સ સુધી અથવા કોલેજ સુધીના એક જ કેમ્પસમાં અભ્યાસક્રમ કરી શકે છે.
તે પહેલા તો ત્રણ મહિનાના વેકેશન પડતા, અત્યારે મતલબ કેટલા મહિનાના વેકેશન દસમામાં?
અત્યારે જે જીએસઈબી બોર્ડ દ્વારા એવું જાણવા મળ્યું છે કે એક મહિનાની અંદર ધોરણ દસનું રિઝલ્ટ આપવાની ગણતરી છે અને અત્યારે પેકિંગ પેપર ચેકિંગ પણ ચાલુ કરી દીધા છે અને બધી બધા વિદ્યાર્થીઓ આજે છેલ્લું પેપર પૂર્ણ કરી અને ખૂબ સારી રીતે હવે આગળ કારકિર્દી માટે તૈયારી કરશે એવી આશાઓ છે.
મતલબ તમારા કઈ વાત કરીએ તો પેપર કેવું ગયું એમ?
પેપર સારું ગયું.
સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ મળ્યો તમને એમ ને?
હા.
એટલે આવવાની જવાની વ્યવસ્થા બીજી ટોટલ થઈ ગઈ, એટલે તમને બીજી કોઈ ગોતવી નહીં પડી એમ, બરોબર ને?
કમ્પ્લીટ જ. હમ.
તમે તો વિદ્યા વિદ્યાર્થી તમે જોઈ શકો ખુશખુશાલ છે, કેમ કે આજે લાસ્ટ પેપર છે, એટલે અત્યારે એક મહિનો મતલબ જલસા જ કરવાના છે, બરોબર ને? કે આગળનું ભણતર વખતે બીજું વિચારવાનું સત્તર અગિયારમાંનું એમ એમ ને?
હા, વિચારે.
એટલે તમે તૈયારી કરજો, બરોબર? તમારી શુભકામના તમારે આવનારા સમયમાં, બરોબર ને? કેવું ગયું તમારું પેપર એમ ગણિત એમ ને?
મસ્ત ગયું એવું નટુભાઈ સરે એવું મસ્ત ભણાવ્યું છે કે મસ્ત ગયું.
તમારું નામ શું?
તુષિતા.
તુષિતા. એટલે વિજ્ઞાન વિજ્ઞાનનું બીજું બધું કેવી રીતે પેપર બધા મતલબ કેવી રીતે ગયા?
બધાએ મસ્ત ગયા.
સૌથી અઘરું અઘરું પેપર આ દસમાની અંદર, આ સાલની અંદર અઘરું કયું પેપર હતું?
બધા સિમ્પલ હતા, થોડુંક ઇંગ્લિશ હતું, બીજા તો બધા સિમ્પલ જ આવ્યા, હાર્ડ કોઈ પેપર હતું જ નહીં.
હમ એટલે વિચારો કે અઘરું મતલબ કોઈ પણ જગ્યા હોય, દસમા પછી શું કરવાનું એમ પ્રોગ્રામ આગળનો?
સાયન્સ.
સાયન્સમાં. એટલે સાયન્સમાં અહીંયા નેશનલમાં કે પછી નેશનલની બીજી શાખામાં?
નેશનલ, ધનેરા નેશનલ.
ધાનેરામાં.
હમ.
એટલે આગળની ધાનેરા નેશનલ, તમારે આગળનું શું કરવાનું બેન?
નેશનલ ધનેરા નેશનલમાં સાયન્સ.
એમ ને? એટલે આગળનો મતલબ ભવિષ્યનું તમે બધી રીતે વિચારી રાખ્યું એમ ને આગળનું એમ?
હા.
એટલે નેશનલ અંદર તમને મતલબ આ અનુભવ કેવો રહ્યો? બાર મહિનાનો હોય, તમે ગમે એટલા વર્ષથી ભણતા હો, તમને મતલબ નેશનલ અંદર સાહેબોનો બધો વ્યવહાર બીજો કેવો હોય એકદમ મતલબ એમ?
આ તો મસ્ત ભણાવવામાં આવતું અને ખૂબ જ સરસ હતું.
હમ હમ
આ હું દસમામાં જ એડમિશન.
સ્કૂલમાં સુવિધા કેવી? બસની સુવિધા એ, જમવાની? અત્યારે તમને લગભગ પંદર દિવસથી લગભગ પેપર થયા છે ને, પંદર દિવસથી સ્કૂલ તરફથી જ મતલબ કે અહીંયા થઈ અને પછી ઘરે જવાનું એમ ને?
હા.
એમ ને? એટલે વ્યવસ્થા બધી એકદમ કમ્પ્લીટ હતી સ્કૂલ તરફથી, કોઈ તકલીફ વાળું કામ કે એમ નહીં ને?
હા. ના, કોઈ તકલીફ નથી.
તમે વિચારશો કે પંદર દિવસથી લઈને સ્કૂલના જે આ વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો, બરોબર? દસમાની પરીક્ષાની અંદર તમે બધા વિદ્યાર્થીઓ અત્યારે આ લાસ્ટ પેપર છે એના હિસાબથી પૂરેપૂરા ટોટલી અહીંયા નેશનલ કોલેજના કેમ્પસમાં આવી ગયા છે અને આવનારા સમયમાં એમને સારી ટકાવારી સાથે શુભકામના.